કેવું ચાલે કયો?
હા, તમે તમને પણ
એવું બસ ભાઈ, એ આટલાથી આ વિડીયો કરજો અમારા ભગતભા બેવાનો. આટલા પકડો. હા હા હા, બોલો, કેવી દયા ભગવાનની.
આવો ભગવાન. આ જુઓ, તમે કે આ ભગવાનના વચ્ચે છે તો જો આ દાની
દહની નોટ એવી આલી
આ જુઓ, આ છે.
બાપા રે, કોઈ દુશ્મન હોય તો આવી આલે. લાવો, હાલત બદલી આલ.
ના ભાઈ, ના ના ના, આ તો અમારે આમ ફેંકી દેવાય.
ના ના યાર, હું બદલી આલું, પણ નહીં ફેંકવા, નહીં ફેંકવા, મને આલો એ રહી.
આ ના ના, અરે
હું બદલી આલે, મી બદલી આલે.
એવું તમારે ના યાર, ના ના, તમારે માટે ના.
ના, એ આ બીજા એક્સ્ટ્રા બસ.
આ તો મારે આ તો છોકરા
દરેક નો ભગવાન છે, ભગવાન આલા ગમે ત્યાંથી.
પણ હાલો તો સારું, હાલો કે ના હોય ના તમે ના ના, અમે તમે જોડે જ ના કહીએ.
ના આલશો ખોટું,
હા, કોઈને હાથ હાલ કીધું ભાઈ તો મૂકી દે.
એ વાત સાચી છે. પણ આવી નોટ કોને આલી? ના આલવો તો કોઈ નહીં,
આ મોય મૂકીને આવી ગયો. આપણે મોય મૂકીને જતું રહ્યું બાપ.
એમ નહીં, ના આલવો તો કોઈ નહીં. વાત સાચી ખોટી?
આમાં આવે છે શું કરીએ? ભગવાનનું છે કરે તો
ભગવાન ને છેતરી છે ને આપણ ના છેતરી
ભગવાને બનાવ્યો છે ને ભગવાનનો છે છે.
એમ નહીં. પણ મને તો નવાઈ લાગી, તમે નોટ બતાવી એવું નહીં. હું વધો નહીં માર તો.
તમારે કોઈ ઓછો આવે નંબર થાય ભાઈ
ગલ્લા નાચી હતી કુ દેવ ખાઈ જઈ તો કશું નહીં મોય. નંબરે સાટી ખાધો સમય. બાપા રે,
મંદિરમાં ભગત આવે આ નોટો મેલે, આ નોટો ભગત
હા, કયું કરે? પણ આ તો અચ્છા, કોને કેમ હું કેવું? મેં તમે તમારી નોટ લઈ લીધી. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. ભગવાન શું કરે?
અમે અને આવી
કેવો
વધારે શું છે?
ભગવાનની દયા છે આપણા ભાઈ, કોઈ દિવસ એવું નહીં રાખ્યું કોઈના પ્રત્યે. પણ નોટ મને.
અરે તમે કીધું બાર વટાઈ પડે, પબ્લિક આવી નોટો મેલે છે, ભગવાનનું છે.
હા, એ તો
ભગવાને બનાવ્યા છે એને વચ્ચે છે.
બોલો, મજા ભાઈ. આ બાલાજીના ફ્રેન્ડ તો બધા હોય છે, બાલાજીના ફ્રેન્ડ બધા હોય છે.
આટલો બોલ. હા.
કોને છેતર્યા તમને દસ રૂપિયા મને કોણ હતું પછી? હું આ તારે લઈને તમે શું આપશે? હું આવવાનો કર્મ હું ભોગવશે, આવવાનો કર્મ હું ભોગવા ભાઈ, ઈ મત આપણે કરી શકીએ. હા,
એ બનાવ્યો છે એ ભગવાને બનાવ્યો.
હા, એમ નહીં પણ સાચી ના હોય તો જતા રહ્યા હોય તો હું હતું જોરે કેવું ચાલવું પડે ભાઈ,
કોકના ભાગે દેખાય
એ જ કહું કે સારું મળીએ હો દાદા.
હા બાપા,
જય માતાજી.
તો આવો તો મુલાકાત લેતા રહેજો.
સો ટકા સુખી રહો, તમે સુખી રહો. બોલો બોલો. ના ના, ચેલી પાછા આલ્યા. કોક આવે ને એવું પૈસા ના હોય તો દેજો. એ તો ભાઈ તાન જવાનું વાંધો નહીં. જય માતાજી, જય ભોલેનાથ. દરેકની મનોકામના પૂર્ણ કરો. થી બહાર નીકળીને આમ સંપલ ખોલવા આયા. આ જડ્યો ને જોજે, કોકનો બીજો ના આવે ને પનોતી ફરી જા. જે દરિયા મેળો જો કા જોમ્યો છે મેળો. હું કેવું બોન? અલ્યા ભાઈ, મોજે દરિયા જો ફેર મેળો છે, આટલામાં તો રવા જ નહીં દે.
માહોલ ગરમ થઈ ગયો. શું કેવું?
હા,
માહોલ ગરમ.
કેળો ને બેળો બધું લાયા છે, મકાઈ હોત બધું ગમે છે એમ કહો. મકાઈ ફોલી ફોલી બેસો ખાલી. હા, મને ખવડાવજો.
અરે વિડીયો તો આગળ મોકલજે ભાઈ, વિડીયો.
હા, સો ટકા હા, કે વિડીયો આગળ મોકલજો, વાંધો નહીં.
કાળું બનાવ્યું.
હા, મકાઈની જલસા છે આ બાજુ. આ હું મેલ્યું કેરેટ બળી છે. ના બળે. હા હા, ધૂળો ધૂળો થઈ ગયા. જો ભાઈ, મોજે દરિયા મકાઈ ઠોસ્યો છે ગા કરતો ગોળામ. કેટલામાં આવ્યું મકાયું અને વેચવાનું કેટલામાં છે?
વીસ રૂપિયા, વીસ રૂપિયામાં એક.
તો નફો મળ્યો. આ બુદ્ધિના પૈસા કેરેટ બાળી કુટશું કુ રાગે રાગે, મને તો ખબર જ પડતી નહીં. ના તો બાપા શું લાગે છે, લોખંડનું છે એટલે નહીં બળે. જો પણ ફટફટ કેવું સડી ગયું. આ દેશી મકાઈ હશે ભાઈ, ખાવા તો આપજો મારા વાલા.
દેશી મકાઈ ભાઈ.
દેશી, એવું નહીં અમેરિકન નહીં ભાઈ, દેશી છે. કેટલી મજૂરી કરીશ ભાઈ. તા જો કે આ સોડિયો સોડિયો આટલામાં કઈ ના આવ્યો.
શું ભાવા છે, મજા આવે ખાવાની?
બહુ મેઠું લાગે, જબર મેઠું લાગે.
ખાવાની મજા આવી?
હા, અને તમે લઈ ખો વીસ વીસ રૂપિયાનું.
ખાવું ખાવું ભાઈ, ખાવું ખાઈએ. જોજો, ગાય ગા રેલવે ડસે. હા, આ બાદ ફટ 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 થાય જાય મકાયો. જોજો, બળી ના જા ભાઈ, નુકસાનમાં જતા રહું.
આવો
કોક વેચવા છો ભાઈ?
રમેકડા આવ્યા. હેડો, ડમરું વીસ રૂપિયા વાળું.
આ હું આવ્યું? ઓ બાપા રે, ડમરું આવ્યું.
હા, આપડે મોબાઈલ ને આઈ જો બધા ફોટા.
ના ના, બધા ફૂલ ફેમિલી. આ કોણ?
મારી બેબલી.
બેબલી? ના ના, બરોબર યાર. હારું, મેળાની તો મોજ જુદી છે ભાઈ.
હા,
ગાય ગા ડમરું બમરું શું વાગે છે
આઈ જવાનું અમારે.
ભાઈ. મહેનત ઇમ્પોર્ટેન્ટ વસ્તુ છે. જો પેન્ડલ સાયકલ લઈને આયા છે કમાવા માટે ભાઈ, મહેનત મજૂરી વગર કોઈ નહીં ભાઈ.
હવ ભાઈ હવ, મજૂરી વગર કશું નહીં. આયો વિડીયો બસ તારે યારો.
આઈ જો, શરદી મટી જાય. હું મેં કાવા છે ગોટોની શરદી મટી જાય. અલગ અલગ ભેગો છે મને કે ગોટા એવું ચાલુ છે. હું બનાવી દાદા ગોટા, દાબેલી ગોટા કે. હા, ખાવાના જ છે તાણ. એ પલક છે જો. હાલ જ અમે નીકળે એટલે આવ્યો છું. ઓર્ડર છે ને આલ્યો દાબેલી? કેટલા પૈસા? હા, દસ રૂપિયા. તો બસ ખબર જરા પેક કર્યું. નજીક ચલો, ગોટાની મોજ, ગરમા ગરમ ગોટા. હા, બાલાજીના ગોટા. ના ના ભાઈ, જો આ મેળાની મોજ છે, બાલાજીના ગોટા ભાઈ ને કીસે.
જય બાલાજી આવશે તો બધા આવશે.
અરે આવશે, શું કા ના બાળું, કોઈને બાકી નહીં મેલવા.
મેળો જોમ્યો છે ભાઈ મારા વાલા. આ નાયો મારો વિથરેલો વાઘ. ભાઈ કેટલો ભાવ છે આપડે? દસ રૂપિયા. અરે અરે અરે, દસ રૂપિયા ખબર બાપા રે. ના ના સરસ ભાઈ. બીજું કરો છો કામકાજ ભાઈ?
રસોડાનું.
હા, રહોડાનું. હા, સરસ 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 સરસ. એવા ગોટા બનાયા છે ને અમે. અરે અરે અરે, કળાઈ ઉભરી જાવ કુ રાગ રાગ. મરચો ને મરચો ફૂલ સેફટી. શું નામ આપણું?
લાલાભાઈ.
લાલાભાઈ. ના ના સરસ. જો ભૈયા, અરે અરે હો ને ભજ્જો કર્યો
એ બટાકા.
બટેકો ને.
હા,
હમ તાજવા તોલી નાલવાનો સોકો સમ ભાઈ.
પાંચસો ગોટા.
એક પાંચસો ગોટા ભાઈ.
ગરમ કાઢો. બહેરાને મોકલવાની છે વિડીયો, હું તો બનાવો છો.
એ કરવા ઓમાં થોડા એનું મેં કે પેલો આવે પાછો એ કે લોડો કે ચાલુ હશે.
હા, ચાલુ છે. બાપા રે. મિત્રો ખાસ ભેગા થયા છે, મેળો જોવા આવ્યા છીએ. તો મેળાની મોજ એટલે ખાલી આ મોજ દરિયા મારા વાલા.
મોય ગમે તે
જે મજા જુદી છે મિત્રો, જો નેના બાળકોની. આ તો મેળો છે ભાઈ, શું કરો તાને, મોજે દરિયા. નમસ્તે મિત્રો, તો મેળાની મોજ જો બાળકો સાથે.
બાલાજી આયા, બાલાજી.
એ જીના વાલો અંગે ઉતર્યા, મિયા જીના વાલો અંગેથી ઉતર્યા.